ગરુડેશ્વર તાલુકાના ખેડૂતો દ્વારા અતિવૃષ્ટિને કારણે ઊભા પાક તથા વિયર ડેમના બેકવોટરથી થતા ખેતીના પાકને નુકસાન આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ગરુડેશ્વર તાલુકાના ચોરાણું ગામના ખેતરોમાં કોઈપણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર કેનાલો રસ્તા તથા રેલવે લાઇન બનાવવાથી પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા થતી નથી જે લઈને ખેડૂતોના ખેતીના ઊભા પાકને નુકસાન થાય છે ખેડૂતો ખેતી માટે બેંકોમાંથી લોન લોન લેતા હોય છે પરંતુ તેઓનો પાક નિષ્ફળ જવાના કારણે તેઓ ભરી શકતા નથી અને દેવાદાર બનતા જાય છે ખેડૂતોને લોન ના લેવા માફ કરવામાં આવે છે ચોમાસાની સિઝનમાં ઉપરવાસતા વિસ્તારમાંથી વધુ પાણી છોડવાના કારણે મંદિરો ખેતરો ડૂબી જાય છે

જેના કારણે ખેડૂતોને જે પાક નુકસાન થયો છે જે બાબતે સર્વે કરીને અમને તાત્કાલિક નુકસાન ભરપાઈ કરવામાં આવે અને અમારો બીજો મુદ્દો એ છે કે વિયર ડેમની અંદર જે દર વર્ષે પાણી ભરાય છે જેના કારણે ખેતરો ડૂબે છે અને એનું કોઈ પણ જાતનું આજ સુધી વળતર આપવામાં આવતું નથી અને અમારા બે કાંઠે જે ગામો આવેલા છે કેનાલા કેનાલો આવેલી છે જે કેનાલો સાફ સફાઈ થતી નથી જેના કારણે પાણી થાય છે એ પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવું જોઈએ રેલવે ટ્રેકની આજુબાજુ ખેતરોમાં જે પાણી ભરાય છે એનો પણ યોગ્ય નિકાલ પાણીનું થવું જોઈએ એવી માંગ સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે